આજે ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે અટલ બિહારી વાજપેયીજીનો આજે સુશાસન દિવસની ઉજવણી થઈ. સાથે સાથે સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર એક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આજે ગૃહમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે આનું ભૂમિપૂજન થયું છે. સાથે સાથે નઘોઈ ગામ ઇકો વિલેજ, જેની અંદર તળાવનું બ્યુટિફિકેશન, અલગ અલગ પ્રકારના કામોનું પણ આજે ભૂમિપૂજન થયું છે. સાથે સાથે વર્ષોથી એક જ પરિવારના ગરીબ પરિવારો એક જ ઘરમાં ચાર વ્યક્તિ, પાંચ વ્યક્તિ વર્ષોથી રહેતા હતા, એના માટે સરકાર તરફથી સરકારી જમીન નીમ કરીને આજે 250 જેટલા પરિવારને પ્લોટની સનદ પણ આપી છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું જેમ પોલિયો મુક્ત ભારત બનાવ્યું તેમ ટીબી મુક્ત ભારત માટે અમે આજે બે મેડિકલ વાન જે ગામે ગામે જઈને સિકલ સેલના દર્દી હોય, ટીબીના દર્દી હોય, એના માટે એ આ વાનની અંદર કામ થશે. વાન ગામે ગામે જશે અને ગામની અંદર જે કોઈ વ્યક્તિ, નાનો વ્યક્તિ છે જે ઓલપાડ સુધી કે દૂર સુધી એ બ્લડ ચેક કરવા માટે ના જઈ શકે, એ ગાડીની અંદર તમામ પ્રકારની સુવિધાઓને એમને બ્લડ ટેસ્ટિંગના રિપોર્ટ બધું ત્યાં જ ગાડીમાં ઉપલબ્ધ થશે. એ પ્રકારની આજે બે વાનોનું પણ લોકાર્પણ કર્યું છે.